જાડા, આ શું હે?
શી ખબર એલા.
એટલે આ જાડિયા શું હે? હારીસો હોય એવું લાગે છે.
એલા, કીનું બટન હે?
એટલે આ જાડિયા, આપણે એની મને શા આવી આયા?
એલા, શી ખબર.
કેવું ઘાસ છે, કેવું આનું વાતાવરણ છે, એમ થાય એક કુઈ રહેવું છે.
આપણી ભેંસું લાવ્યો તો કેવી ખાત ઘાસ.
તો તું ભેંસ જ છો, તું ખાઈ લીજે ઘાસ.
એલા હો પારા, હું ભેંસ નથી એવું.
આ હવે મને ખબર પડી, આ હે જાદુ વાળું મશીન.
હા, તો આપણે પાસે આપણી વાડીએ વીએ થશે ને તો.
એટલે આ હોપારા વાળીએ કામ કરી કરીને તો થાકી રહ્યા, વાળીએ કોઈ જવાય તો બીજી જગ્યાએ જઈ. આ પાણી ક્યાં લઈને આવ્યો? એ માછલી આવે, માછલી આવે, એ મગર હે, મગર.
એ જમ જમ. એ મને બીક લાગી લે.
તું મને દબીને મારે એમાં ગોરે.
એ મને બીક લાગી લે.
વાહ વાહ વાહ, કેવી માછલી હે.
એ
બદલાવ દે, બદલાવ દે, બદલાવ દે.
એ કેવડી મોટી છે.
અરે એની મને જાડિયા, આપણે તો દુબઈ માં આવી ગયા.
ન હોય.
આ તું બિલ્ડિંગ તો જો મોટી.
ઓલી મોટી બીડી અહીંયા હશે ને.
એટલે આ મોટી બિલ્ડિંગ નહીં ને બુર્જ ખલીફા કહેવાય. એટલે તું જાડિયા, આ my God, what is this?
એટલે આ જાય પેલું આવું પેલું હોય, મને બીડી દા
ઓલો બંગલો આપણો, ઓલો બંગલો દેખાય કેટલા માળનો હે ગણ લે.
ન હોય.
એ આપણા નોકર નો હે.
એ પેલા મેં એકલા ન હોય.
આ તો જાવ દે. હવે બોલ, હવે ક્યાં જાવું છે તારે?
ક્યાં જશું આપણે?
જ્યાં જાય આપણે શું, આપણે મફતમાં જવાનું કામ હે ને.
હા, તો જ્યાં જવું
એટલે જાડિયા, અંધારામાં ક્યાં આવીએ આપણે? એટલે આ કયા ભૂત હે ભાઈ?
એ ભૂત,
ભૂત નથી, તમે કોણ હો?
એટલે તમે કોણ હો?
અમે અહીંયા ફસાઈ ગયા હે.
આ પણ ભૂતના ઘરમાં તમે શું કરો છો?
એ જો અહીંયા ભૂત રખડી.
અય એ ભાગો ભાગો, અહીંયા નો રેવાય. હાલો હાલો, જગ્યા બદલાવો.
આ જાડિયા, તું હમણાં મને મેળવી નાખે.
આ હે હે, આમ તો જો હે, હું તમારે હારે.
એય, તું કોને રાયો આય? તો અમારે કા આયો?
તમે ઓલું કઈક આમ આમ કરતા હતા ને, તમે ગાડીને હાથ પકડી લીધો હતો. હું તમારે હારે આવી.
એ જો ઓલો કાગડો જાય, કાગડો કાગડો.
એટલે કાગડો નથી, વડવાંદરું હે.
એટલે આ વાળું આંધળું નથી, કાબર હે.
એટલે એટલે કાગડો ને એ મારો હું એમ કે
એ તું નો મારતો, તું અમારે આયો હું લ્યો?
અરે પણ આ હે હું તમારી પાસે
એટલે અમને ન ખબર, અમે ખેતરમાં કામ કરતા હતા, તા મીડ્યું, તા આમ ટચ કર્યું ને તા તો આખી દુનિયા જ ફરી જાય.
જોજો તો,
અમાર વાડી ખોવી જાય એવું.
હા,
આ હું હે ખબર હે?
શું હે
આ જાદુઈ Mobile છે.
જાદુ Mobile?
Mobile આમાં તમે આમ સાપ દબાવો ને એટલે આખી દુનિયા ફરી જાય.
એટલે એ શું કહેવાય? તો પણ તો તમે આ કેવી રીતે આયા?
અમાર પાસે આવો જાદુઈ Mobile જ હતો, પણ બરોબર આમ સાપ દબી ને તો Mobile અહીંયા પડી ગયો ને અમે ઓલું બીજી મેં નો રોક્યો.
તો એ Mobile ક્યાં ગયો? Mobile ન્યા ન્યા પડ્યો રહ્યો, એટલે આને Mobile કહેવાય.
અહીંયા ન્યા પડ્યો. હા.
પણ આ જીવ હોય, જાદુઈ મશીન હોય કે જાદુઈ Mobile હોય, પણ આ કેવું વાતાવરણ છે. જો આ આપણે સ્વિમિંગ પુલ કરવાનો છે, આ આપણું મકાન કરવાનું છે, અને આ
અય અય એ જગ્યા અય અય એ જગ્યા મારી છે, મેં રોકેલી ભાઈ.
એ હોપારા અહીંયા અહીંયા મારી જમીન છે.
આ બાજુ મેં બધું વારેલું છે.
લાયા અમે હો,
કોણ?
અમે લાયા હો, કાંઈ બોલતો નહીં, અમે બે જણા હે, કહી દે દાદા ને
અમે લાયા. હા,
આ તો અહીંથી પાછા જવાના હો.
પાછા જવાના હે તો આ જમીન કોઈની છે?
હા, એ તમારી, તમે લેતા જજો હો પાછા.
હા, એ મેં લઈ નહીં લઈ જઈ.
હો હો હાલો.
તો તું કડિયા કામ કરે ને તો અહીંથી બધું કાલ મકાન ચાલુ કરી દેજે, બરોબર?
હા, કરી નાખું ચાલુ ભાઈ.
હા એમ. અને એમ કઈ મત કરવાનું તાર, નક લઈ નહીં
હો હો.
ઓલો સોલો શ્રીપુર કેવાય, શું કેવાય, એ મોટો બનાવવાનો.
જઈ. મોટો બનાવવાનો એટલે આ ભેંસ હમાઈ જાય, નક આ ભેંસ હમાય તો.
ભેંસ ભેંસ ને મળવાની છે, એના
હા, ભેંસ ને હમાય.
અરે એલા એ હું કરો?
માટે બનાવવાની.
એ ભેંસ નો કેતો તું,
પણ આ હે ભેંસ જો.
એટલે એમ નહીં, મારો ભાઈ એમ કીધું ડોફા.
અરે વાહ.
હાલો હવે બીજે જઈએ આપણે.